યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે હવે ગઈકાલનો વિડીયો આજે કંઈ મૂક્યો નહોતો. હવે આજે હું થોડોક વાડીએથી વહેલો આવી ગયો, એટલે હવે હું તમને પહેલાં મેં તમને વાત કરી હતી કે આગલા વિડીયોમાં કે આપણે ઘરે એક ડ્રેગન છે, એની અંદર ઘણા બધા ફ્લાવરિંગ આવ્યા છે. આ ફ્લાવર છે ને બીજી ફેરી આવ્યા છે. એક ફેરી આપણે તો છ સાત તો એમાંથી ડ્રેગન થઈ ગયા હતા, પણ આ સિઝનમાં બીજી ફેરી આવ્યા. એટલે આ વખતે છે ને તમને બતાવું કે આપણો છોડ નાનો અને ઘણા બધા એમાં ફ્લાવર નીકળ્યા. તો ચાલો આપણે જોઈએ. આપણું જે આ ડ્રેગનનું ઝાડ જે આપણે પહેલાં હતું, જે આ કમલામાં વાવેલું હતું આ કેન્યામાં, એ જ છે. એક આની અંદર છે ને એક આમાં છે. એક આપણે આ ટાઈપનું હજી બીજું આપણે બે વાવવાના છે, એ આપણે આગલા વિડીયોમાં તમને બતાવ્યું, બધું કટિંગ કામ આપણે કરી નાખ્યું છે એનું. હવે આમાં હું તમને બતાવું, તમે ગણતા જાજો. જો અહીંથી અહીંથી શરૂઆત કરીએ તો અહીંથી આ એક છે, પછી આ બે, બે ને એક આ ત્રણ, ત્રણ પછી એક આ ચાર, ચાર ને એક આ પાંચ, પાંચ ને બે વાં છે છ, સાત. પછી પાછું જો આપણે પેલું ગણ્યું તો ત્યાંથી પાછું આનું કરાવીએ. ઓલા કેટલા થયા હતા? સાત થયા હતા.
સાત, હં, આઠ,
સાત ને એક અવળો આઠ, આઠ ને એક નવ, દસ ને અગિયાર, પછી અહીંથી આ બાર, પછી આ તેર, આ ચૌદ, પંદર, પંદર ને એક આ સોળ, પછી સત્તર, અઢાર, ઓગણીસ ને એક એની બાજુમાં છે વીસ, ને એની આગળ છે એકવીસ, એકવીસ ને એકમાં છે બાવીસ, બાવીસ છે.
એકવીસ ને વાછર્યું બાવીસ.
અને હજી આમાં છે ને છ તો આમાં ડ્રોપ થઈ ગયા, ખરી ગયા. હવે આમાં કયું ફ્લાવર ખરશે? જો આ બે હજી ખરી ગયા, પછી આ એ ખરી ગયા, પછી એમાં આગળ છે ને એ ખરી ગયા, પછી એમાં આગળ જોરી આવા બે નાના રેડ કલરના એ ખરી ગયા ને એક અવળા છે, આ એ હજી ડ્રોપ થઈ જાય. એટલે આની અંદર હજી આપણે જો આ એક, પછી આ બે, બે ને કાંઈ આ ત્રણ, ત્રણ ને કાંઈ ચાર, પાંચ, છ, સાત, આઠ, પછી નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. હજી આપણને છે ને આમાંથી પંદર તો ડ્રેગન કમ્પ્લીટ તૈયાર થઈ જ જાય. હવે આનો પાછો તમને નેક્સ્ટ વિડીયો બતાવીશ કે આનો કેવો ગ્રોથ થાય. અને બીજું એક તમને મિર્ચી બતાવું. જો આપણે આ ડ્રેગનની અંદર આમાં જ બી નાખી દીધું હતું. આવડો નાનો છોડવો થયો છે, તો આમાં બે ત્રણ મરચાં થઈ ગયા છે. હવે આ મરચું છે ને આ ચીલી છે નાની, ને આ શેરી મરચું કહેવાય આને.
Cherry cherry.
ને આ એકદમ ડેન્જર. આ લગભગ તમારે પાંચ છ જણાની ફેમિલી હોય ને એમાં તમે દાળ કે કઢી બનાવો ને ખાલી એક જ જો આ એક જ નાખી દો ને તો એ તમારે એમાં બીજું કંઈ નાખવું ન પડે, એટલી તીખાઈશવાળું ભરપૂર. તો ચાલો મિત્રો, આવા આની અપડેટ હું તમને દેતો રહીશ કે આ કેવડા ડ્રેગન થાય. અને બીજું આપણે આગળ નેક્સ્ટ વિડીયોમાં જોવું કે આપણે એવું એક વાવેતર કરવાનું છે. હવે આપણે બે તૈયાર કરવાના છે. એમાં આપણે આ વખતે આ રીતનું નથી કરવાનું, એમાં થોડીક આપણે અલગ પ્રોસેસ કરવાની છે. હું તમને ત્યારે બતાવીશ કે આપણે ઇઝીલી ક્યાંય પાછું કદાચ સેફ કરવું હોય આને અલગ જગ્યા ઉપર તો એ પણ કરી શકીએ. આ આપણું વિખાય નહીં. આ આપણું તો અહીંયા રખાતા રખાઈ ગયું. હવે આપણે આ જગ્યા અત્યારે પેક થઈ ગઈ છે. હવે આગળ આ એટલું બધું આપણે આને ફેરફાર ન કરી શકીએ, પણ આપણે ઓલું એ રીતનું કરવાનું છે કે તમારે ગમે ત્યાં શિફ્ટિંગ કરી શકીએ આપણે, કદાચ ડ્રેગન એમાં આવી ગયા હોય તો પણ. તો એવું તમને હવે નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. ચાલો મિત્રો, મારી ચેનલ ઉપર નવા આવેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બાકી મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરી અને શેર કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.